ઉના ભાજપ કાર્યાલય ખાતે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અને કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું... બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રીના સ્વર્ગીય માતૃશ્રી પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરવા બદલ રાહુલ ગાંધીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું... રાહુલ ગાંધી હાય હાય, કોંગ્રેસ હાય હાયના સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો અને કાર્યકરો અને ઉના ધારાસભ્ય દ્વારા રાહુલના પૂતળાને તમાચો મારી વિરોધ કર્યો... આ કાર્યક્રમમાં નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા... Ahir Kalubhai, Diu24×7news, Una.